5, 10, 15, 20.
19/7/2000 ઝીણી મગડીના ભાવ.
નથી ભાઈ, ભલે.
હાલો હાલો, જોવે જોવે હજી.
કઈ હું ભાઈ 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 1500, 5, 10, 5 રૂપિયા. 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50,
સારું છે.
50, 55. બંસી 1550.
1550 રૂપિયા લાઈવ ભાવ ઝીણી મગડીના ભાવ થયા છે.
15, 20, 25, 30, 25 રૂપિયા.
હારો હારો, હાલો જય દેવદત્ત, હાલો.
હે.
લ્યો તો તમે.
25માં લખો ભાઈ બંસી.
1525 રૂપિયા.
રાધા બાવીસ રાધા, હાલો લખો.
822 રૂપિયા.
આ 35, હાલો. આવ્યું મને આગળ ચાલ. હે મારું ત્યાં.
19/7/2025ના લાઈવ ભાવ.
હા, 82, 84, 86, 88, 90, 90.
સારું છે.
90 રૂપિયા મલિકભાઈ, રોનક લાઈક.
ઈ નવ લ્યો તો સાહેબ.
1190 રૂપિયા.
ઉપર 2, 4, 6, 8, 10, 5, 10.
અહીંયા સારું છે જીતુભાઈ, નહીં
12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 38.
સારું સારું.
1138માં જાઓ દો લેખભાઈ રઘુવીર.
11 ઓલા બે લ્યો.
36, 80, 82, બસ. 82.
સારું છે.
એટલે હું બસ ની આગળ મારું મારી લે.
માધવ લેખ માધવ.
હું ગયા છું આ. સારું છે. કાંઈ નીકળે નહીં.
આમાં આવું નીકળે તો નીકળી જાઓ.
કાંઈ નથી, આમાં કીધું તો પછી બીવરાય, આ બીવરાય ભાઈ. એટલે આ કાપતા ભાઈ, લાલે કાપી દો. હાલ હાલે.
30, 31,
19/7/2025 સફેદ ચણાના લાઈવ ભાવ.
સુપર કરિયાણું.
હાલ ભાઈ, 15 એલા 15.
અરે ટકા આઈટમ આઈટમ આવે. આ લાડવા ખાઈને.
50, 50, 15, 50, 55, 70, 80, 85, 90, 95, 1600, 1600.
હલો, હારો માલ છે.
હાલો, સારી ક્વોલિટી છે, ઊંચામાં ભાવ કાઢે.
હવે ભાવ નહીં થાય કઈ.
20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 85, 80, 95, 95, 1700. 5, 10, 15, 20, 25, 25.
ભાઈ, ખોલ નાખો ને.
ડંખ નથી ને આમાં? એક વાર 29 કરો.
હલે 29, 30, 35, 40, 40, 35 રૂપિયા લેખ ભાઈ.
હાલો હાલો, સારું છે.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ખોલી દો, તમે ખોલવું ને? હાલો હાલો હાલો.
1760.
બતાવો, હાલે એવું છે, સારું છે, ખોલો ખોલો.
કડકડિયા બોલે.
1760માં લખ ભાઈ, ત્રિકોણ લખો.
1760 રૂપિયા, 19/7/2025. આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. 7/2025 તલના લાઈવ ભાવ.
1900 ઉપર 2, 4, 6, 8, 9, 12, 14, 18, 20, 22, 24, 26, 28, 30, 35, 36, 38, 40, 45, 54, 50, 52, 54, 60, 65, 66, 67, 70, 74, 74.
બસ ઉભા રહ્યો.
હાલો, કાંઈ નો ઘટે માલમાં, રેવડી બર માલ.
19 ચીમો.
ભાવ કાઢો એલા તો ભાવ કાઢો ભાવ.
19 74.
સારું છે ભાઈ.
બોલું હવે જલિયા.
હાલો હાલો
75, 75, 70, 88, 82, 84, 88, 90, 92, 94, 98, 2000, 2000 પૂરા.
હાલો.
તેમાં લખે શુભ 2000 પૂરા લખો શુભ.
સુપર ક્વોલિટી ન હોવા છતાં પણ આના આ 2000 રૂપિયાના ભાવ સારા માલમાં થઈ ગયા છે. ખરેલા તલ છે. ઓપનિંગના તલમાં ભાવ ઓછા થાય છે. ખરેલા તલ સારા હોય તો 2000 ઉપરના પણ ભાવ નીકળે છે. તો અમારી ચેનલને લાઈક કરવા વિનંતી, શેર કરવા વિનંતી.
માલમાં.
તારીખ 19/7/2025, કાળા તલનો લાઈવ ભાવ.
હા હા,
આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
હાલો ભાઈ, શું મફત લઈ આવ
20, 30, 40, 50, 60, 70, 80, 90, 31, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 32, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 33.
ભાઈ. તો ઘણું સાહેબ આગું છે, જાજો માલ આગો છે. હજી કેટલા થયા તે આ લોકોને ખબર જ છે.
30, 40, 50, 60, 70, 80, 90, 80.
આ સારું છે.
80 રૂપિયા દે દો. 33 80 થાય.
3380 રૂપિયા, મીડિયમથી સારો માલ છે. આપણે 19 તારીખનો લાઈવ ભાવ લીધો તો આ મીડિયમથી સારો માલ ગણાય. 3380 રૂપિયા. ઊંચામાં ભાવ કદાચ 3800 ઉપરનો નીકળશે, પરંતુ મીડિયમ ભાવ છે એટલા માટે થઈને આની બજાર આ ગણાય.
હો ખોટું બોલે ને, હો ખોટું એક વાર
હવે ભેગું કે નો?
બોલે, નકર હા કે ના કયો. ભાઈ, 34માં તારે વેચવાનું હે તો લાઈક મારા માલ રોકડે ધ્યાન. 30, 25, 30, 35, 30, 50, 55, 60, 5, 70, 65, 65માં ભાઈ. 34 65, 34 65માં લખજો સીવી.
7/2025 તુવેરનો લાઈવ ભાવ.
હલો, સુપર છે ગણેશ. એક રૂપિયો થાય ભાઈ, જગ્યા આવે. હાલો, 1301. એટલે આ લાઈનમાં હે કોઈ?
નહીં નહીં.
હા ભાઈ, 13 એક ઉપર બોલજો હવે આમાં. 34, 34, 35,
40, 44, 50, 64, 60, 68, 70, 72, 74, 76, 82, 84, 90. જાઓ દો 1390માં.
અરે સુપર છે.
1390 ઉપર.
હજી જાજુ જેટલું છે. એ સંકેત.
92, 94, 96, 98, 14, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 22 આવ્યું અત્યારે 20માં.
અરે સારું છે, સારું છે.
તારે જવાનું રમેશ 14 20માં. 20 રૂપિયા થાય ભાઈ.
હાલો હાલો, સારું છે સંજયભાઈ. 1420 રૂપિયા. હાલો. 1400.
50.
અરે આવું આવશે જ નહીં.
1950.
એને નીકળવાનું તો તેલ જ છે ને.
50 થયા.
હા, કરો એક રૂપિયો.
આ 51 કરો.
હા,
હાલો,
51, 52, 54, 56, 55, 60, 76, 70, 73, 74, 75, 76,
જોઈ લો, જોઈ લો.
આવું નહીં.
1976.
હાલે હાલે, જોવે છે, ગમે
હે,
76 રૂપિયા.
છે.
કેટલા ઘટા છે? અત્યારે
હા, અરે સારું છે ભાઈ.
70, 81, 82, 80, 1980 માં કાકો જલિયા.
71 થાય.